લડેંગે, લડેંગે. और ઉપર બેહવાનું છે.
જોયો મેં તને.
બેહવાનું છે વોટિંગના દિવસે.
જરાક આ બસ. હા.
જય જોહાર.
જય જોહાર.
જય આદિવાસી. બોલો બધા. જય આદિવાસી. જય આદિવાસી. આપણો ઉમેદવાર કોણ? આપણો ઉમેદવાર કોણ? જય જોહાર. આપણે 26 લોકસભાના ઉમેદવાર, આપણા લોક લાડીલા ઉમેદવાર અનંતભાઈ પટેલની આપણે જે કાગડોળે રાહ જોઈ રહ્યા હતા તે મોડું થયું અને તમે બધાએ રાહ જોઈ તે બદલ દિલગીરી વ્યક્ત કરીએ છીએ. પણ સમય એવો છે ને સંજોગો અનુસાર મોડું પણ થાય, એટલે આપણે સ્વીકારીએ છૂટકો છે. અત્યારે આપણે વધુ સમય ન લેતા, હજી પણ આપણે કાર્યક્રમો કરવાના છે, એટલે વધુ સમય નહીં લઈએ. પણ આપણી વચ્ચે આપણા જે ઉમેદવારને આપણે જેની રાહ, આપણે 100% આપણે મતદાન કરવાનું છે. 70 ટકાની, 90 ટકાની વાત નથી કરવાની. જે જે ઘરમાં બેસી રહે એને પણ આપણે લઈ જઈને મતદાન કરાવવાનું છે અને આનંદભાઈ સાહેબને આપણે ભવ્ય વિજય, મતદાન કરીને ભવ્ય વિજયથી આપણે વિજય બનાવવાના છે. એટલે આપણે વધુ નહીં કહેતા, હું આનંદભાઈ સાહેબને ડાયરેક્ટ તમને જે સંબોધન કરવા માટે જે આવ્યા છે, તમને જે સાંભળવા માટે આતુર છો, એ હું એમને માઇક આપું છું.
લડેંગે और લડેંગે और લડેંગે. ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા વલસાડ ડાંગ લોકસભા 26ની બેઠક પર ઉમેદવારી કરવાનો મોકો મળ્યો છે, ત્યારે તમારા બધાની વચ્ચે તમારા આશીર્વાદ લેવા ગોઈમા ખાતે લગભગ છેલ્લા 2 વર્ષ, બરાબર ને? છેલ્લા 2 વર્ષથી 8થી 10 વાર ગોઈમામાં જેટલા પ્રશ્નો ચાલે છે અને પાવર પ્રોજેક્ટના પ્રશ્નો છે, એ સિવાયના પ્રશ્નો માટે દરેકની સાથે ખભે ખભા મિલાવીને આંદોલન કર્યું છે, રેલી કરી છે. પ્રશ્ન અને આપણા વિસ્તારના લોકોની સમસ્યા અને પરિસ્થિતિ જાણીને એને વાચા આપવાની કોશિશ કરી છે. અત્યારે આપણે એવું માનીએ ખાલી ગોઈમામાં જ પ્રશ્ન છે, એવું નથી. ડાંગમાં પ્રશ્ન છે, પીવાના પાણીના પ્રશ્ન છે, સિવિલ હોસ્પિટલના પ્રશ્ન છે. ત્યાંના લોકો ને આદિવાસી સમાજના દાખલા મેળવવા માટે પણ ખૂબ મુશ્કેલી પડે છે. એવી જ રીતે કપરાડામાં હોસ્ટેલ યોજના ફેલ જવાથી ત્યાંના લોકોને પાણીના પ્રશ્ન છે, સિંચાઈના પ્રશ્ન છે, આવાસના પ્રશ્ન છે. દરિયાકાંઠામાં જઈએ તો જમીન ધોવાણનો પ્રશ્ન છે, ત્યાં કોઈ પણ જાતની સંરક્ષણ દિવાલ નથી. માછી સમાજનો પ્રશ્ન છે અને ત્યાંના માછી સમાજને કોંગ્રેસના સમયમાં માછીમારી કરવા જે જગ્યા આપેલી એ હવે ગુજરાત સરકાર અને ભાજપની સરકાર ઉદ્યોગને આપવા માંગે છે. આવા ખૂબ ચર્ચિત પ્રશ્ન અને સમાજને ખરેખર પરેશાન કરે એવા પ્રશ્ન જળ જંગલ જમીનના પ્રશ્ન છે. અમે સંઘર્ષ કરીએ છીએ અને આદિવાસી સમાજની જળ જંગલ જમીન બચાવવા માટે ખૂબ આંદોલન કરીએ છીએ અને એ આંદોલનના ફળસ્વરૂપ ઘણીવાર આપણે જીત્યા પણ છે. અને હવે વિધાનસભામાં થી છોડીને લોકસભામાં જવા માટે તમારા આશીર્વાદની એટલા માટે જરૂર છે કે આપણા સમાજનું બંધારણ, આપણા દેશનું બંધારણ બચાવવું ખૂબ જરૂરી છે. આપણા દેશનું બંધારણ એટલા માટે બચાવવું જરૂરી છે કે ભાજપના કેટલાક સાંસદ એમ કે અમે 400 ને પાર જશું એટલે બંધારણ બદલી દેશું. શિક્ષિત છે એના લોકો, આપણા લોકો સાથે રિટાયર થયા છે, પેન્શન પણ લે છે, ત્યારે આપણા દેશનું બંધારણ બદલાઈ જાય તો શું થાય બધા જ જાણે છે. દેશનું બંધારણ બદલાઈ જાય એટલે અનામત બદલાઈ જાય, દેશનું બંધારણ બદલાય એટલે વાણી સ્વતંત્રતા બદલાઈ જાય, દેશનું બંધારણ બદલાય એટલે આપણે 1થી 8 ધોરણ સુધી મફત સાર્વત્રિક શિક્ષણ આપણા બાળકો લે છે એ બદલાઈ જાય. આ બદલવું નથી, એટલા જ માટે અમે તમારી પાસે મતની અપેક્ષા લઈને આવ્યા છે. આવનારી 7 તારીખે મતદાન થવાનું છે. જંગી મતદાન કરીને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે તમારા દીકરાને, તમારા ભાઈને, તમારા મિત્રને તમે વિજય બનાવજો એટલી અપેક્ષા સાથે વિરમું છું. સૌને જય આદિવાસી, જય જોહાર.
મીંઢોળી ફળિયા આપણું આ એક છેવાડાનું ફળિયું છે અને આ બાજુથી અંભેટી શરૂ થાય છે, પણ આપણા ઉમેદવાર જે છે એ વલસાડ જિલ્લાના છે, એટલે આપણે અંભેટી ગામના લોકોને પણ આવકારીએ છીએ, મોટાપડા ગામના લોકોને પણ આવકારીએ છીએ. કપરાડાનું આ 181 કપરાડામાં ગોઈમા ગામનું છેવાડાનું ફળિયું છે. અત્યારે વધુ નહીં કહેતા, પણ એમ કે આપણે આટલું ગોળ ફરીને આવવું પડે છે, તો એમનો એક પ્રશ્ન છે સાહેબ કે અહીંયાથી સીધો આપણે નદી પર ચડી ગયા અને ત્યાં સીધો રસ્તો છે, પણ એ સીધો જંગલ ના ફોરેસ્ટમાંથી થઈને જાય છે. એટલે પ્રશ્ન આ જો એક રસ્તો બની જાય તો અહીંયાથી સીધો સંપર્ક થઈ જાય એ પરિસ્થિતિ છે. એટલે આપણે ગમે ત્યારે પણ, જ્યારે પણ આપણે આ વિધાનસભામાં ચૂંટીને મોકલશું કે લોકસભામાં, અહીંયાથી ચૂંટાયેલા આપણા ઉમેદવાર કામ નથી કરતા, એટલે આપણે આનંદભાઈ સાહેબને એમના કરતા ઉપરની કક્ષાએ કે લોકસભામાં મોકલવાના છે. એ લોકસભામાં ચૂંટાઈને આવે એટલે પહેલું આપણું આ રસ્તાનું કામ થાય એવી આપણે એમની પાસે અપેક્ષા રાખીએ છીએ. અને જંગી બહુમતીથી આપણા ઉમેદવાર આનંદભાઈ સાહેબ ચૂંટાઈને આવે અને સૌના આપણે 100% મતદાન કરીએ એવી આપણે ખાતરી આપીએ છીએ. અને બહુમતીથી જીતીને પાછા ફરીથી ને ફરીથી આપણે અહીંયા લઈ આવીએ. અને આજની અહીંયા જે બધા પધાર્યા છે, આનંદભાઈ સાહેબ પધાર્યા છે, તો એ આજે આપણે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ કે આટલા વ્યસ્ત સમયમાં પણ આપણે માટે આટલો સમય કાઢીને આવ્યા છે. અત્યારે લેટ ચાલે છે, હજી બે ત્રણ જગ્યાએ જવાનું છે. સાંજે 7 વાગે રોહિણા મિટિંગ છે, ત્યાં રોહિણા બધાએ આવવાનું છે, ત્યાં જનરલ મિટિંગ છે, એટલે તમામે આવવાનું છે. એટલે અત્યારે આપણે સૌનો આભાર માનીને હું મિટિંગ પૂર્ણ જાહેર કરું છું.
આવ્યા છે ને એ માતાજી તાકે પાછળ.
ડાઉનલોડ કરીને લે તો વાંધો નહીં. ચાલે.
અહીંયા હાથમાં આપી
એક મિનિટ, આવી જજો. એક મિનિટ, આવી જજો.
આવે, આવી જાય, બધા આવી જાય.
જોહરવાળા આદિવાસી પ્રકૃતિ પૂજનારા આદિવાસી.